પુણા પોલીસ મથકની હદમાં છેલ્લા ઘણા સમયથી બુટલેગરો બેફામ બની ગયા છે. પુણા પોલીસ મથકના વહીવટદાર કહેવાતા કરણ અને રિક્ષા ચાલક સંજયના ચાર હાથ નીચે બુટલેગરો હવે રીતસરનો આતંક મચાવી રહ્યા છે. ત્યારે એક યુવાન પર માથાભારે બુટલેગર મંગલ દ્વારા જીવલેણ હુમલો કરાયો હતો, જે મામલે યુવાનને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. તો આ મામલે ભ્રષ્ટ વહીવટદાર કરણના કારણે બુટલેગરને બચાવવા સામસામે ફરિયાદ પણ નોંધાવવામાં હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. સુરત શહેરના છેવાડાના પોલીસ મથક એવા પુણા પોલીસ મથકમાં વહીવટદાર કરણ હાલ તો રિક્ષા ચાલક સંજય સાથે મળી જાણે પોતે જ પુણા વિસ્તારમાં પોતાની મનમાની ચલાવી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. વહીવટદાર કરણના આશીર્વાદથી બુટલેગરો અને સામાજિક તત્વો હાલ તો ફાટીને ધુમાડે ગયા છે. ત્યારે રવિવારે માથાભારે ગણાતા બુટલેગર મંગલ દ્વારા એક યુવાન પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. વહીવટદાર કરણના બુટલેગર મંગલ અને તેની ટોળકી પર ચાર હાથ હોય, જેને લઈને તેની સામે ફરિયાદ કરનાર સામે પણ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. વાત એમ છે કે પુણા ગામ વલ્લભનગરમાં અજય બંગાલી નામનો ઈસમ મિત્રને મળવા ગયો હતો, ત્યારે માથાભારે બુટલેગર મંગલે સાથીદાર રાહુલ અને રાકેશ સાથે મળી તેના પર જીવલેણ હુમલો કર્યો હતો અને ચપ્પુના મોઢા પર તથા પેટના ભાગે ઘા ઝીકી દીધા હતા, જેને લઈ ગંભીર રીતે ઘવાયેલા અજયને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયો હતો. જોકે બીજી તરફ પુણા પોલીસે વહીવટદાર કરણના ચહિતા બુટલેગર એવા મંગલને બચાવવા માટે ઇજાગ્રસ્ત સામે પણ ફરિયાદ નોંધી દીધી હતી, જેને લઈ હાલ તો પુણા પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે પુણા વિસ્તારમાં માથાભારે બુટલેગરો અને સામાજિક તત્વો જે કહેવાતા વહીવટદાર કરણના ચાર હાથ નીચે ફૂલી ફાલી રહ્યા છે, તેઓની શાન કોણ ઠેકાણે લાવશે તે તો જોવું રહ્યું. Azhar Qureshi, G twenty four news.